હરિઓમ.
હરિઓમ ટીચર.
જો બાળ વાર્તા સ્પર્ધા સરસ મજાની આપણે કરી હતી, એમાં જો પ્રથમ નંબરે આવ્યા છે ટાપણિયા જેન્સીબેન સંજયભાઈ, ધોરણ 1માંથી. બીજો નંબર છે ઠાસરિયા નાઝમીનબેન આરીફભાઈ, ધોરણ 1. અને ત્રીજો નંબર છે અમારા બાલવાટિકાના નાના નાના પ્રિયાંશીબેન ચાવડા. ત્રણેય બહુ મસ્ત વાર્તા કહી છે. ત્રણેયને ખૂબ ખૂબ અભિનંદન. અને ત્રણેય માટે આપણા અપૂર્વાબેન છે એ સરસ મજાની ગિફ્ટ લાવ્યા છે. તો અપૂર્વાબેનને આપણે કહીએ કે ત્રણેયને ગિફ્ટ આપી દે. જો ગિફ્ટમાં સરસ મજાનો રૂમાલ છે. જો ત્રીજો નંબર છે પ્રિયાંશીબેન, તો પ્રિયાંશીબેનને અપૂર્વાબેન આપશે. આપણે ક્લેપ કરવાની. ક્લેપ કરો. વાહ ભાઈ વાહ, પ્રિયાંશીબેનને ખૂબ ખૂબ અભિનંદન. ચલો, બીજો નંબર છે નાઝમીનબેનનો, તો નાઝમીનબેનને ગિફ્ટ આપશે. તો નાઝમીનબેનને પણ ખૂબ ખૂબ. અને પહેલો નંબર છે ટાપણિયા જેન્સીબેનનો, તો જેન્સીબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન અને અપૂર્વાબેનનો ખૂબ ખૂબ આભાર. ત્રણેયને ગિફ્ટ આપીને ચલો અપૂર્વાબેન માટે ક્લેપ કરી દો. સરસ.